સાત સપ્ટેમ્બરની રાત્રે પૂર્ણ ચંદ્રગ્રહણ બે હજાર પચીસમાં ભારતમાં દેખાનારું આ એકમાત્ર ગ્રહણ, જાણો સૂતકનો સમય અને માન્યતાઓ. સાત સપ્ટેમ્બરના રોજ ભાદરવા સુદ પૂર્ણિમાની રાત્રે પૂર્ણ ચંદ્રગ્રહણ થશે. ચંદ્રગ્રહણનું સૂતક ગ્રહણના નવ કલાક પહેલા શરૂ થાય છે. આ ગ્રહણ ભારતમાં દેખાશે. બે હજાર પચીસમાં ભારતમાં દેખાનારું આ એકમાત્ર ગ્રહણ છે. આ પછી એકવીસ સપ્ટેમ્બરના રોજ સૂર્યગ્રહણ થશે, જે ભારતમાં દેખાશે નહીં. ઉજ્જૈનના જીવાજી વેધશાળાના અધિક્ષક રાજેન્દ્ર ગુપ્તાના જણાવ્યા અનુસાર ચંદ્રગ્રહણ સાત અને આઠ સપ્ટેમ્બરની રાત્રે થશે. તે સાત સપ્ટેમ્બરના રોજ રાત્રે નવ પોઈન્ટ પાંચ છ વાગ્યે શરૂ થશે. ગ્રહણનો મધ્ય ભાગ અગિયાર પોઈન્ટ ચાર એક વાગ્યે હશે. આ સમયે પૂર્ણ ચંદ્રગ્રહણ દેખાશે. આ પછી ગ્રહણ આઠ સપ્ટેમ્બરના રોજ સવારે એક પોઈન્ટ બે છ વાગ્યે સમાપ્ત થશે. આ પૂર્ણ ચંદ્રગ્રહણ એશિયા, હિન્દ મહાસાગર, એન્ટાર્કટિકા, પશ્ચિમી પ્રશાંત મહાસાગર, ઓસ્ટ્રેલિયા અને યુરોપમાં પણ દેખાશે. ચંદ્રગ્રહણ કેવી રીતે થાય છે? ચંદ્રગ્રહણ એક ખગોળીય ઘટના છે. જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં હોય છે ત્યારે ચંદ્રગ્રહણ થાય છે. આ સ્થિતિમાં પૃથ્વીનો પડછાયો ચંદ્ર પર પડે છે. જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે, ત્યારે તે સૂર્યપ્રકાશને ચંદ્ર સુધી પહોંચતા અટકાવે છે. આ સ્થિતિમાં પૃથ્વીનો પડછાયો ચંદ્ર પર પડે છે. પરિણામે આપણે ચંદ્રને આંશિક રીતે અથવા સંપૂર્ણપણે ઢંકાયેલો જોઈએ છીએ. સાત સપ્ટેમ્બરની રાત્રે પૂર્ણ ચંદ્રગ્રહણ બે હજાર પચીસમાં ભારતમાં દેખાનારું આ એકમાત્ર ગ્રહણ, જાણો સૂતકનો સમય અને માન્યતાઓ. સાત દિવસ પહેલા સાત સપ્ટેમ્બરના રોજ ભાદરવા સુદ પૂર્ણિમાની રાત્રે પૂર્ણ ચંદ્રગ્રહણ થશે. ચંદ્રગ્રહણનું સૂતક ગ્રહણના નવ કલાક પહેલા શરૂ થાય છે. આ ગ્રહણ ભારતમાં દેખાશે. બે હજાર પચીસમાં ભારતમાં દેખાનારું આ એકમાત્ર ગ્રહણ છે.
આ પછી એકવીસ સપ્ટેમ્બરના રોજ સૂર્યગ્રહણ થશે, જે ભારતમાં દેખાશે નહીં. ઉજ્જૈનના જીવાજી વેધશાળાના અધિક્ષક રાજેન્દ્ર ગુપ્તાના જણાવ્યા અનુસાર ચંદ્રગ્રહણ સાત અને આઠ સપ્ટેમ્બરની રાત્રે થશે. તે સાત સપ્ટેમ્બરના રોજ રાત્રે નવ પોઈન્ટ પાંચ છ વાગ્યે શરૂ થશે. ગ્રહણનો મધ્ય ભાગ અગિયાર પોઈન્ટ ચાર એક વાગ્યે હશે. આ સમયે પૂર્ણ ચંદ્રગ્રહણ દેખાશે. આ પછી ગ્રહણ આઠ સપ્ટેમ્બરના રોજ સવારે એક પોઈન્ટ બે છ વાગ્યે સમાપ્ત થશે. આ પૂર્ણ ચંદ્રગ્રહણ એશિયા, હિન્દ મહાસાગર, એન્ટાર્કટિકા, પશ્ચિમી પ્રશાંત મહાસાગર, ઓસ્ટ્રેલિયા અને યુરોપમાં પણ દેખાશે. ચંદ્રગ્રહણ કેવી રીતે થાય છે? ચંદ્રગ્રહણ એક. ચંદ્રગ્રહણ જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં હોય છે ત્યારે ચંદ્રગ્રહણ થાય છે. આ સ્થિતિમાં પૃથ્વીનો પડછાયો ચંદ્ર પર પડે છે. જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે તે સૂર્યપ્રકાશને ચંદ્ર સુધી પહોંચતા અટકાવે છે. આ સ્થિતિમાં પૃથ્વીનો પડછાયો ચંદ્ર પર પડે છે. પરિણામે આપણે ચંદ્રને આંશિક રીતે અથવા સંપૂર્ણપણે ઢંકાયેલો જોઈએ છીએ. ચંદ્રગ્રહણ ત્રણ પ્રકારના હોય છે. પૂર્ણ ચંદ્રગ્રહણ, ચંદ્ર સંપૂર્ણપણે પૃથ્વીના ઊંડા પડછાયામાં પ્રવેશ કરે છે અને લાલ રંગનો દેખાય છે, જેને બ્લડ મૂન પણ કહેવાય છે. આંશિક ચંદ્રગ્રહણ, ચંદ્રનો માત્ર એક ભાગ જ પૃથ્વીના પડછાયામાં આવે છે. ઉપછાયા ચંદ્રગ્રહણ, ચંદ્ર ફક્ત પૃથ્વીના હળવા પડછાયામાં આવે છે, જેના કારણે તે થોડો ઝાંખો દેખાય છે. આ ફેરફાર ભાગ્યે જ ધ્યાનપાત્ર છે. આ ગ્રહણનું કોઈ ધાર્મિક મહત્વ નથી. ગ્રહણ સંબંધિત ધાર્મિક માન્યતાઓ. ઉજ્જૈનના જ્યોતિષી પંડિત મનીષ શર્માના મતે ચંદ્રગ્રહણનું સૂતક ગ્રહણ શરૂ થવાના નવ કલાક પહેલા શરૂ થાય છે. આ વખતે ચંદ્રગ્રહણનું સૂતક બપોરે બાર પોઈન્ટ પાંચ છ વાગ્યે શરૂ થશે અને ગ્રહણના અંત સાથે સમાપ્ત થશે. સૂતક દરમિયાન ભગવાનની પૂજા થતી નથી, તેથી મંદિરોના દરવાજા બંધ રહે છે.
ગ્રહણ સૂતક દરમિયાન વ્યક્તિએ માનસિક રીતે મંત્રોનો જાપ કરવો જોઈએ. માનસિક જાપ એટલે મનમાં મંત્રોનો જાપ કરવો. મંત્ર બોલવા જોઈએ નહીં. આ સમય દરમિયાન દાન કરવું જોઈએ. ગાયોને લીલું ઘાસ ખવડાવવું જોઈએ. ચંદ્રગ્રહણ પછી મંદિરોની સફાઈ કરવામાં આવે છે અને પછી મંદિરના દરવાજા ભક્તો માટે ખોલવામાં આવે છે.